આજે એકવીસ જાન્યુઆરી છે. આ દિવસ આપણા દેશના એક મહાન ક્રાંતિવીર હેમુ કલાણીનો બલિદાન દિવસ છે. આજથી ત્રાસી વર્ષ પહેલા હજાર નવસો ત્રેતાળીસમાં આ જ દિવસે એક સોળ વર્ષના યુવાને ભારત માતા માટે પોતાનો જીવ આપ્યો હતો. તેનું નામ હતું હેમુ કલાણી. હેમુ કલાણીનો જન્મ સુક્કુરમાં થયો હતો. તેના પિતા પેસુમલ કલાણી અને માતા જેઠીબાઈ હતા. નાનપણથી જ હેમુમાં દેશભક્તિની ભાવના જોવા મળતી હતી. તે વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરતો હતો અને સ્વદેશી વસ્તુઓનો જોરદાર પ્રચાર કરતો હતો. તે કહેતો હતો કે આપણે આપણા દેશની વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ, વિદેશી વસ્તુઓનો નહીં. જ્યારે ભારત છોડો આંદોલન શરૂ થયું ત્યારે હેમુ તેમાં સક્રિય રીતે જોડાયો. તે અંગ્રેજોની સત્તા સામે લડવા માટે તૈયાર હતો. તેની આંખોમાં આઝાદીનું સ્વપ્ન હતું અને હૃદયમાં દેશ માટે કંઈ પણ કરવાની તૈયારી હતી. હજાર નવસો બેતાળીસમાં એક ઘટના બની. હેમુએ સાંભળ્યું કે અંગ્રેજ સરકાર માટે હથિયારો લઈને જતી એક ટ્રેન છે. તેણે નક્કી કર્યું કે આ ટ્રેનને રોકવી જોઈએ. તેણે રેલવે ટ્રેકને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો. તેનો હેતુ હતો કે અંગ્રેજોના હથિયારો તેમના હાથમાં ના પહોંચે. પરંતુ હેમુ પકડાઈ ગયો. અંગ્રેજ સરકારે તેની સામે કેસ ચલાવ્યો. કોર્ટમાં તેને દોષિત ઠેરવવામાં આવ્યો. માત્ર સોળ વર્ષની ઉંમરે તેને ફાંસીની સજા સંભળાવવામાં આવી. આ સાંભળીને પણ હેમુના ચહેરા પર કોઈ દર્દ દેખાયો નહીં. તે હસતો રહ્યો. એકવીસ જાન્યુઆરી હજાર નવસો ત્રેતાળીસના દિવસે હેમુ કલાણીને ફાંસી આપવામાં આવી. ફાંસી પહેલા તેણે જે છેલ્લી ઈચ્છા વ્યક્ત કરી તે આજે પણ આપણા હૃદયને હચમચાવી દે છે. તેણે કહ્યું હતું કે હું ભારતમાં ફરીથી જન્મ લઈશ. આ વાક્ય કેટલું ગહન છે! એક સોળ વર્ષનો યુવાન મૃત્યુની સામે ઊભો છે, પરંતુ તેની ચિંતા માત્ર એક જ છે, ભારતમાં ફરીથી જન્મ લેવાની. તે ફરીથી આ ધરતી પર આવીને દેશની સેવા કરવા માંગતો હતો. આજે આપણે હેમુ કલાણીના બલિદાનને યાદ કરીએ છીએ ત્યારે એક પ્રશ્ન મનમાં આવે છે. તે સ્વદેશી વસ્તુઓનો પ્રચાર કરતો હતો, પરંતુ આજે આપણે વિદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપીએ છીએ. તે ભારતમાં ફરીથી જન્મ લેવાની વાત કરતો હતો, પરંતુ આજે ઘણા લોકો વિદેશમાં સેટ થવાની વાત કરે છે. હેમુ જેવા ક્રાંતિકારીઓએ આપણા માટે જે બલિદાન આપ્યું છે તેને આપણે યાદ રાખવું જોઈએ. તેઓએ દેશ માટે પોતાનું બધું કુરબાન કર્યું છે. તેઓનું સ્વપ્ન હતું કે ભારત આઝાદ થાય અને અહીંયાના લોકો ખુશીથી જીવે. કમલેશ ચંદાણી મિત્ર મંડળ તરફથી આ સંદેશ છે કે આવા વીરોનું બલિદાન વ્યર્થ જશે નહીં. આપણે ભારતમાં જીવીશું અને ભારત માટે જીવીશું. આપણે આપણા દેશની સેવા કરીશું અને તેને આગળ વધારીશું. હેમુ કલાણી જેવા વીરોના સ્વપ્નોને સાકાર કરવાની જવાબદારી આપણી છે. આજે હેમુ કલાણીના બલિદાન દિવસે આપણે પ્રતિજ્ઞા લઈએ કે આપણે આપણા દેશને કદી ભૂલીશું નહીં અને તેની સેવામાં આપણું જીવન સમર્પિત કરીશું.